તો ભાઈ, આજના આ વિડીયોમાં ખેડૂતો માટે એક પ્રશ્ન છે અને જે ખેડૂતો આ ખેતી નથી કરતા એના માટે ફાયદો થશે, એને જાણવા મળશે. છેલ્લા બે ત્રણ વર્ષથી ખેડ કર્યા વિનાની ખેતીની ટ્રેન્ડ છે એ આગળ વધી રહ્યો છે, જેમાં આપણે કોઈ પણ પાક લઈ લઈએ તો પછી ખેડ કરીએ અને પછીથી નવો પાક વાવીએ. પણ હવે જે ટેકનિકો આવી રહી છે ને એમાં ખેડ કરતા જ નથી અને સીધી બીજો પાક છે એનું વાવેતર કરી દઈએ. તો જે ખેડૂત મિત્રોએ આ લાભ લીધેલો છે અથવા તો આ રીતે ખેતી કરેલી છે એ નીચે કોમેન્ટમાં એ જણાવો કે એનાથી ફાયદો શું થાય અને નુકસાન શું થાય. બીજું કે આ ટેકનિક હવે છેલ્લા બે ત્રણ વર્ષમાં વધી રહી છે, તો આવનારા દિવસોમાં આ ટેકનિકનો ફાયદો છે એ ખેડૂતોને મળે કે નહીં, પ્લસમાં ફાયદો થાય કે નુકસાન થાય એ નીચે કોમેન્ટમાં જણાવો. અને જે ખેડૂતો આ ખેતી નથી કરતા એ નીચે કોમેન્ટ ચેક કરતા જાજો, જેથી કરી અને તમને કંઈક નવું જાણવા મળશે અને બે ખેડૂતોને ફાયદો થશે. જેને નથી ખબર પડતી એને એમાં જાણવા મળશે અને જે અનુભવી છે એ એના અનુભવ શેર કરશે. તો નીચે કોમેન્ટમાં જઈ અને જણાવો.